નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચના દશાશ્વમેધ ઘાટ ઉપર બીજા દિવસે પણ અંતિમ સંસ્કાર માટે કલાકોનું વેઇટિંગ. મૃત્યુ પછી અંતિમ સંસ્કાર કરવા કતારમાં ઊભા રહેવા પરિવારજનો મજબૂર બન્યા. હેલિકોપ્ટરમાં જાન કાઢવા સામે આદિવાસી સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીનો મામલો. સોશિયલ મીડિયા પર લાલાભાઈ નામના શખ્સે જાતિ વિષયક કોમેન્ટ કરતા આદિવાસી સમાજ રોષે ભરાયો. સાયબર ક્રાઇમ હેઠળ ગુનો નોંધી પોલીસે પિયુષ ગીરી ઉર્ફે લાલભાઈ ગોસ્વામી, રહેવાસી વસો, જિલ્લા ખેડાની ધરપકડ કરી. ભરૂચમાં હવે સ્મશાનમાં પણ અંતિમ સંસ્કાર માટે કતારમાં ઊભું રહેવું પડે તેવી નોબત આવી છે. દશાશ્વમેધ ઘાટ પર આવેલા શાંતિવન સ્મશાનમાં ત્રણ જ ચિતા છે. પ્રામાણિક દ્રષ્ટિએ ઘાટ મહત્વનો હોવાથી ભરૂચ શહેરમાં જ નહીં પરંતુ આસપાસના ગામના લોકો પણ અહીં અંતિમ સંસ્કાર માટે સ્વજનોના દેહને લાવતા હોવાથી અહીં સ્થિતિ એવી છે કે ત્રણ ચિતા સળગતી હોય ત્યારે અન્ય મૃતદેહોને વેટિંગમાં ઊભા રહેવું પડે છે. મર્યા પછી પણ લોકોને કતારમાં ઊભા રહેવું પડે છે તેવી પરિસ્થિતિનું નિર્માણ ભરૂચના સ્મશાન ગૃહ ખાતે થવા પામ્યું છે. ગતરોજ પણ નવ જેટલા પાર્થિવ દેહ એક સાથે આવી જતા પરિવારજનોએ લાંબુ વેટિંગ વેઠવું પડ્યું હતું, ત્યારે બીજા દિવસે પણ સાત જેટલા પાર્થિવ દેહ હોવાના કારણે આજે પણ પરિવારજનોએ વેટિંગ કરવું પડ્યું છે. ગુજરાત વિકાસની ગાથાઓ આમ તો જોરશોરથી ચાલી રહી છે, પણ વાસ્તવિક સ્વરૂપમાં તેનું ઉલટું જોવા મળે છે. ભરૂચમાં નર્મદા નદી કિનારે આવેલા દશાશ્વમેધ ઘાટનું પૌરાણિક ધાર્મિક મહત્વ ખૂબ જ છે. અહીં પાંડવોએ અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો અને એટલા માટે જ આ જગ્યાને પવિત્ર ભૂમિ માનવામાં આવે છે. નદીમાં જ શાંતિવન સ્મશાન ગૃહ આવેલું છે. ભરૂચ દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ દશાશ્વમેધ ઘાટ પર અંતિમ સંસ્કાર કરવાથી મુક્તિ પ્રાપ્ત થતી હોવાની માન્યતાના પગલે ભરૂચ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાંથી શાંતિવન સ્મશાન ખાતે અંતિમ સંસ્કાર માટે લોકો આવતા હોય છે, પરંતુ આ સ્મશાનમાં સુવિધાઓનો અભાવ જોવા મળે છે. દશાશ્વમેધ ઘાટ પરના શાંતિવન સ્મશાનમાં માત્ર ત્રણ જ ચિતાઓ છે, પરંતુ એક સાથે પાર્થિવ દેહો આવી જવાના કારણે સ્વજનોને પાર્થિવ દેહ સાથે કલાકો સુધી વેટિંગમાં બેસી રહેવું પડે છે. એક ચિતા પૂર્ણ થયા બાદ સાફ સફાઈ કરી બીજા પાર્થિવ દેહને વિધિસર અંતિમ સંસ્કાર કરવા પડે છે. આ પરિસ્થિતિથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. સ્વજનોમાં રોષ સાથે જણાવવા મળ્યું છે કે આટલા મોટા વિકસિત ભરૂચમાં દશાશ્વમેધ ઘાટ પરના સ્મશાન ગૃહમાં ત્રણ જ ચિતા હોવાના કારણે અવારનવાર આવી તકલીફોનો સામનો પરિવારજનો અને સ્વજનોએ કરવો પડે છે. જેથી વહેલી તકે આ સ્મશાન ગૃહને વિકસિત કરવામાં આવે અને ચિતાઓમાં વધારો કરવામાં આવે તેવી પણ સ્વજનોએ માંગ કરી છે.
ભરૂચ રોટરી ક્લબ સ્મશાન ગૃહ ખાતે ગઈકાલે પણ એકી સાથે નવથી દસ બોડી આવી હતી અને લોકોએ વેઇટિંગની અંદર મૈયતને સળગાવવા માટે બેસી રહેવું પડે છે. એવું જાણકારી મુજબ કે નગરપાલિકા દ્વારા ચિતા વધારવાનો પ્રયત્ન રોટરી ક્લબ અને નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો હતો, પણ અગાઉ જે માપણીને એ થયું હતું એ માપણીને એ કદાચ માત્ર ને માત્ર કાગળ પર થઈ હોય એવું લાગી રહ્યું છે. તો સત્વરે તાકીદે આ લોકોને પ્રજાની સુખાકારીને માટે નગરપાલિકા અને રોટરી ક્લબે તાકીદે નવી થોડીક ચેર બનાવી અને વ્યવસ્થા કરે એ જરૂરી છે.
ઝાડેશ્વરથી આજ રોજ અહીંયા દશાશ્વમેઘ ઘાટના ઓવારે મારા બનેવી શ્રીના અગ્નિ સંસ્કાર કરવા માટે આવ્યો છું. તો મેં જોયું કે આવ્યો ત્યારે જ લગભગ અડધાથી પોણા કલાકનું અમારે માટે પણ વેઇટિંગ હતું. ત્રણે ત્રણ ચિતાઓ પર અગ્નિ સંસ્કાર ચાલુ હતો અને ત્યાર પછી અમારો નંબર લાગ્યા પછી પણ અમે અત્યારે તમે જોઈ શકો છો કે ત્રણે ત્રણ ચિતાઓ પર વેઇટિંગ ચાલે છે. અહીંયા ધર્મેશભાઈ સોલંકી ખૂબ સરસ કામ કરી રહ્યા છે, પણ અમને લાગે છે કે હજુ ચિતાઓ આપણા ભરૂચમાં અહીંયા દશાશ્વમેઘના ઘાટ જે ખરો ત્યાં પુરાણોમાં જે એનો ઉલ્લેખ છે, તો એટલા માટે અહીંયા બધા અગ્નિ સંસ્કાર કરવા માટે ખૂબ સંખ્યાઓમાં આવે છે આજુબાજુના ભરૂચના. તો હું આપશ્રીને અમારા વતી, આમ આદમી વતી વાત કરું તો અહીંયા અગ્નિ સંસ્કાર કરવા માટેની જગ્યાનો થોડો વિશાળ કરે અને થોડું રિનોવેશન કરે.
આ બાબતે સ્મશાનમાં કાર્ય કરતા ધર્મેશ સોલંકીને પૂછતા જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા થોડા સમય પહેલા ચિતાઓ માટેની જગ્યાઓની માપણી કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી તે કામ શરૂ કરવામાં આવ્યું નથી. સાથે સાથે તેમણે જણાવ્યું હતું, લોકોને અમે આગ્રહ કરીએ છીએ કે સ્મશાન ગૃહમાં ગેસ ફર્નિસની ચિતા પણ આવેલી છે, જેમાં અગ્નિ સંસ્કાર કરવામાં આવે, પરંતુ સ્વજનો દ્વારા લાકડાઓ પર જ મૃતદેહનું અગ્નિ સંસ્કાર થાય તે બાબતે આગ્રહ રાખવામાં આવશે, જેના લીધે પણ આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
મહત્ત્વનું કારણ એ છે કે ગઈકાલે પણ બાર બોડી હતા, આજે પણ સાત જેટલા મૃતદેહો છે. ગઈકાલે જે બારે બાર બોડીમાંથી એક જ બોડીનો અગ્નિ સંસ્કાર ગેસ ફર્નિસમાં થયા હતા. જ્યારે કે આપણી પાસે ગેસ ફર્નિસની સુવિધા છે, ભણેલા ગણેલા લોકો પણ ગેસ ફર્નિસનો ઉપયોગ કરી નથી રહ્યા. તમે જોઈ રહ્યા છો આ ગ્લોબલ વોર્મિંગની અસર. ખરેખર ગેસનો ઉપયોગ કરવો જોઈએ. ભણેલા ગણેલા લોકો પણ આનો ઉપયોગ કરતા નથી. એક ચિતાને લાકડા પર બળવા માટે ત્રણથી અઢીથી ત્રણ કલાક થતા હોય છે, તો બાર જેટલા મૃતદેહો હોય તો પછી વેઇટિંગ જ કરવાનો વારો આવે એવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. અહીં આવેલા જે લોકો હતા, કાલે ડાઘુ હતું, એ લોકોની માંગ હતી કે આ બીજી ચિતાઓ વધારવી જોઈએ, એવું નગરપાલિકા તેમજ અમારા રોટરી ક્લબને એ લોકોએ એક માંગ રૂપે કહેવામાં આવેલું.
નગરપાલિકા દ્વારા કદાચ માપણી પણ કરી જવામાં આવી હતી, તેનું શું થયું?
હા, આની પહેલાં માપણી થઈ હતી એવું મારા જાણવામાં હતું અને માપણી કરી બી પણ ગયા હતા. ત્રણ જેટલા બીજા જે મૃતદેહો બાળી શકાય એવી ચિતા બનાવવા માટેનું પાંચ દિન સુધી કશું એની પર અમલવારી થઈ નથી.
ઉલ્લેખનીય છે કે ભરૂચના અંકલેશ્વર તરફ નર્મદા નદીના કાંઠે કોરોના વખતે કોળી કોબીજ સ્મશાન તૈયાર કરવામાં આવ્યું હતું, જ્યાં મોટા પ્રમાણમાં ચિતાઓ પડેલી છે અને આ ચિતાઓ હવે બિનઉપયોગી છે. જો તે ચિતાઓને લાવીને શાંતિવન સ્મશાનમાં મૂકવામાં આવે તો શાંતિવન સ્મશાનમાં ચિતાઓની ઘટની સમસ્યા હલ થઈ શકે તેમ છે. આ બાબતે નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવને પૂછતા જણાવ્યું હતું કે શાંતિવન સ્મશાન ગૃહ ખાતે હાલ જે સમસ્યા છે તે અમારે ધ્યાને આવી છે, જેને લઈને અમે તેનો ડીપીઆર અને ડિઝાઇનની કામગીરી હાથ ધરીશું. ડીપીઆર અને ડિઝાઇનની કામગીરી ત્વરિત પૂર્ણ કરીને સરકારમાં આની દરખાસ્ત મૂકીશું. ગ્રાન્ટ આવતાની સાથે જ કામગીરી શરૂ કરી દેવામાં આવશે.
દશાશ્વમેધ ઘાટ સ્મશાન પર જે અત્યારે સમસ્યા થઈ રહી છે એની માટે અમે કામ કરવા માટે તત્પર છીએ અને એનો ડીપીઆર અને ડિઝાઇનની કામગીરી અમે હાથ ધરી છે અને ડીપીઆર અને ડિઝાઇનની કામગીરી પૂર્ણ થશે એટલે તાત્કાલિક ધોરણે અમે સરકારમાં એની દરખાસ્ત કરીશું અને સ્મશાનને વ્યવસ્થિત રીતે એને બનાવીશું, જેથી કરીને લોકોને તકલીફ ના વેઠવી પડે અને સારી રીતે એનો ઉપયોગ કરી શકે.
તાજેતરમાં ભંગાર માર્કેટમાં છાસવારે બનતા આગના બનાવને લઈને વહીવટીતંત્ર એક્શન મોડમાં આવીને સર્ચ કરવા ટીમ બનાવી બિનઅધિકૃત પ્રવૃત્તિ અને ભંગાર વેપલા સામે લાલ આંખ કરી છે. જે બાદ તાજેતરમાં ઉકાઈ કેનાલમાં રાસાયણિક પાણી ઠાલવવાના મુદ્દે પણ ભંગારિયા તત્વોની સંડોવણી સામે આવી હતી. દરમિયાન શનિવારના બપોર બાદ અંકલેશ્વર અંસાર માર્કેટ, તેની આજુબાજુમાં આવેલ ભંગાર માર્કેટ વિસ્તારમાં સર્ચ શરૂ કર્યું હતું, જેમાં અંકલેશ્વર શહેર A division, B division, rural, Panoli અને જીઆઈડીસી પોલીસની અલગ અલગ ટીમો પોલીસ મથક હદ વિસ્તારમાં સર્ચ શરૂ કર્યું હતું, જેમાં એલસીબી અને એસઓજી પોલીસ પણ જોડાઈ હતી. પોલીસ દ્વારા ભંગાર માર્કેટમાં લાયસન્સ વેરિફિકેશન, ભંગારના જથ્થા અંગે જરૂરી આધાર પુરાવા, ભંગાર માર્કેટમાં રહેતા ઇસમોના આઈડી વેરિફિકેશન સહિતના મુદ્દે ઓપરેશન ભંગાર માર્કેટ શરૂ કરાયું છે. પોલીસની મેગા કોમ્બિંગને લઈને બિન અધિકૃત ભંગારનો વેપલો ચલાવતા ભંગારિયા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અંકલેશ્વરમાં અંદાજે પાંચ હજારથી વધુ ભંગારના ગોડાઉન, દુકાન સહિત ટ્રેડર્સ આવેલા છે, ત્યારે વિવિધ માર્કેટમાં ભંગાર, રાસાયણિક કચરાના નિકાલ સહિતની વિવિધ પ્રવૃત્તિ માટે જરૂરી સંબંધિત વિભાગની મંજૂરી લેવામાં આવે છે કે કેમ તે પણ પોલીસ તપાસ કરી શકે છે. ભરૂચ વોર્ડ નંબર ત્રણમાં આવેલ શક્તિનાથ મહાદેવ મંદિર પાસે આવેલ સરકારી ક્વાર્ટર્સની દિવાલને અડીને દસ ઝૂંપડાઓમાં ગરીબ મજૂરિયાત વર્ગના ઝૂંપડાઓમાં આજરોજ અચાનક ભીષણ આગ લાગી જવા પામી હતી, જેના પગલે આજુબાજુના રહેતા રહીશો સહિત મુખ્ય માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ભરૂચના વોર્ડ નંબર ત્રણમાં વર્ષોથી શક્તિનાથ મહાદેવ મંદિરની પાછળ આવેલ સરકારી ક્વાર્ટર્સની દિવાલને અડીને દસ જેટલા શ્રમિક પરિવારો ઝૂંપડા બાંધીને પોતાનું જીવન ગુજારતા હતા, જેમાં એકાએક ઝૂંપડાઓમાં આગ ફાટી નીકળતા આગની ઘટનામાં એક બાદ એક એમ આઠથી દસ ઝૂંપડાઓને આગે પોતાની લપેટમાં લેતા શ્રમિક પરિવાર અને નજીકમાં આવેલ સ્થાનિકના રહેવાસીઓમાં નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ સ્થાનિક કોર્પોરેટર અને રહેવાસીઓ દ્વારા પાલિકા ફાયરને કરવામાં આવતા તાત્કાલિક ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બે ફાયર ટેન્ડરોની મદદથી આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. પરંતુ દુઃખની વાત એ છે કે આગની ઘટનામાં ઝૂંપડામાં રહેલ તમામ ઘરવખરી બળીને ખાખ થઈ જતા શ્રમજીવી પરિવારજનોના માથે દુઃખનું આભ ફાટી નીકળ્યું હતું.
આજરોજ પોણા બારની આસપાસ શક્તિનાથ વિસ્તારમાં રહેલ ઝૂંપડાઓમાં અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ સ્થાનિક કોર્પોરેટર તેમજ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવતા ફાયર બ્રિગેડની બે ગાડી તાત્કાલિક ઘટના સ્થળે આવી આગને સંપૂર્ણ કાબૂમાં કરેલ છે. ઘટનામાં કોઈપણ ઈજા કે કોઈપણ જાનહાનિના અહેવાલ નથી અને હાલમાં કુલિંગની પરિસ્થિતિ કુલિંગની કામગીરી ચાલુ છે અને આગ સંપૂર્ણ કાબૂમાં છે.
ગડીભાઈ, કેટલા ઝૂંપડાઓમાં આગ લાગી?
આશરે દસ દસેક જેટલા ઝૂંપડાઓમાં આગ લાગેલી છે. આસપાસ રહેલા લાકડાઓમાં આગ વધુ પ્રસરી હતી, જેને કારણે ઝૂંપડા બળીને ખાખ થઈ ગયેલ છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં ખર્ચી ગામના આદિવાસી યુવાન સોળ બે બે હજાર પચીસના રોજ ખર્ચી ગામેથી હેલિકોપ્ટરમાં જાન લઈને નિકોરા ગામે લગ્ન કરવા માટે આવ્યા હતા. તેના લગ્ન પ્રસંગનો વિડીયો સોશિયલ મીડિયામાં અલગ અલગ પેજ ઉપર વાયરલ થયો હતો, જેમાં બોલશે ભરૂચ પૂછશે ભરૂચના ફેસબુક પેજ પર વિડીયો પર લાલભાઈ નામના ફેસબુક એકાઉન્ટ ધારક દ્વારા આદિવાસી સમાજ પ્રત્યે જાતિ વિષયક અપશબ્દોની ટિપ્પણીઓ થયેલી અને અભદ્ર ટિપ્પણીઓ વિરુદ્ધ આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફેલાઈ ગયો છે, જેને લઈને ગતરોજ ભરૂચ જિલ્લાના આદિવાસી સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ ઉગ્ર વિરોધ નોંધાવી ભારે સૂત્રોચ્ચાર કરી ટિપ્પણી કરનાર સામે ગુનો નોંધવાની માંગ કરતું આવેદનપત્ર આપ્યું હતું. આ અંગેની ગંભીરતા જોઈને ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ વહેલી તકે કાર્યવાહી કરવા એલસીબીને સૂચનાઓ આપી હતી. સમાજ વચ્ચે વૈમનસ્ય ન ફેલાય જે અનુસંધાને ભરૂચ સાયબર પોલીસ સ્ટેશન ખાતે તાત્કાલિક બીએનએસ તથા એટ્રોસિટી તેમજ IT એક્ટની સંલગ્ન કલમો મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. જે અન્વયે એલસીબી પીઆઈ એમપી વાળા અને પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડની ટીમે માહિતીના આધારે આદિવાસી સમાજના લગ્ન પ્રસંગની હેલિકોપ્ટરમાં જાન ગયેલી તેનો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વિડીયો જોઈ અભદ્ર ટિપ્પણી કરનાર નડિયાદ નજીક એક ગામનો છે, જેની ટેકનિકલ સર્વેલન્સના આધારે તાત્કાલિક ખેડા જિલ્લા ખાતે તપાસ મોકલી અભદ્ર ટિપ્પણી કરનાર આરોપી પિયુષગીરી ઉર્ફે લાલભાઈ બળદેવગીરી ગોસ્વામીને ખેડા જિલ્લાના વસો ગામેથી ઝડપી પાડી તેની પ્રાથમિક પૂછપરછ કરતા અભદ્ર ટિપ્પણી કરી હોવાની હકીકત જણાવતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સાયબર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. ભરૂચ શહેરના વોર્ડ નંબર ચાર અને સાતમાં રૂપિયા એક પોઈન્ટ સાડત્રીસ કરોડના ખર્ચે બનનાર સીસી રોડ અને પેવર બ્લોક સહિતના ચુમ્માલીસ કામોનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ભરૂચ શહેરના વિવિધ વોર્ડમાં વિકાસલક્ષી કામો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે આજ રોજ ભરૂચ શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલ ગાયત્રીનગર અને વોર્ડ નંબર સાતમાં આવેલ લોઢવાડના ટેકરા ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે રૂપિયા એક પોઈન્ટ સાડત્રીસ લાખના ખર્ચે બનનાર C C road, paver block, gutter line સહિતના ચુમ્માલીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના નગરસેવકો તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અન્ય વોર્ડમાં પણ વિકાસના કામો સાથે રાજ્ય સરકાર દ્વારા ડ્રેનેજ લાઇન ઉપર માર્ગ બનાવવા માટે આઠ કરોડ રૂપિયા ફાળવ્યા હોવાનું જણાવ્યું હતું.
આજે વોર્ડ નંબર ચારમાં વીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પંચોતેર લાખ રૂપિયાના ખર્ચે આ વોર્ડ નંબર ચારની જુદી જુદી સોસાયટીઓમાં સીસી રોડ અને પેવર બ્લોક બેસાડવાના કામનો પ્રારંભ થશે. સાથે સાથે વોર્ડ નંબર સાતમાં પણ ચોવીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત થયું છે. બાસઠ લાખ રૂપિયાના ખર્ચે વોર્ડ નંબર સાતમાં જો કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહેતા હોય, ટેકરા અને ખાડા અનિયમ અનીવન વિસ્તાર હોય એટલા માટે બધા સીડીઓના કામો, પ્રોટેક્શન વોલના કામો, ડ્રેનેજના કામો, સ્લેબ ડ્રેન નાળાના કામો સહિત સીસી રોડના કામો મંજૂર કરવામાં આવ્યા છે. કુલ મળીને ભરૂચ શહેરના બધા જ વોર્ડોમાં છેલ્લા એકાદ અઠવાડિયાથી વિકાસના કામોનો પ્રારંભ થયો છે. આ બધા કામો ચોમાસા પહેલા પૂર્ણ કરવાનું આયોજન છે.
ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં મોટેભાગે ખેડૂતો રહે છે અને ખેતી અને પશુપાલન કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે આ વર્ષે સિઝનમાં વરસાદ મોડો પડવાથી ખેડૂતોને ખેતી કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. મહા મહેનત કરીને ખેડૂતો ખેતી કરી રહ્યા છે અને આવા કપરા સમયમાં ખેતીના સાધનો ચોરી થવાની ઘટનાઓ સામે આવી રહી છે. તિલકવાડા તાલુકાના કમરોલી ટેકરા ગામની સીમા વિસ્તારમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી બોર મોટરના વાયરો, ઝટકા મશીન, સોલર પ્લેટ તથા બેટરી ચોરી થવાની ઘટનાઓ બની રહી છે. છેલ્લા ત્રણ ચાર દિવસમાં અલગ અલગ સીમ વિસ્તારમાંથી ચોરી થવાની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ઘટનાને પગલે ખેડૂતોએ તિલકવાડા પોલીસને જાણ કરતા પોલીસ સ્ટાફ માણસો સાથે સીમ વિસ્તારમાં ઘટના સ્થળ પર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આમસોલી સીમાડામાં અમારી જમીન આવેલી છે, ત્યાં બોર છે. આજથી ગઈકાલે અમારા બોર પરથી ઝાટકા મશીન હતા અને એમાં ડીશો, કોપર વાયર અને પ્લેટો ચોર ચોરી ગયા કરીને ભાગી ગયેલ છે. અને આ અગાઉ પણ અમે પોલીસને જાણ કરેલી પોલીસને જાણ કરેલી પાંચ વર્ષ પહેલાં, તે વાણી સાહેબ હતા અને એમને તટસ્થ તપાસ કરેલી અને સારી એવી એ કરી તો આજે પાંચ વર્ષથી કોઈક આવો બનાવ બનેલ નહીં. અને આજે સરંગ મારા ખેતરથી બીજા બીજા બી ત્રણેક ખેડૂત છે તેમના ખેતરથી બી કોપર વાયરો ચોરી ગયેલ છે. અને પોલીસને અમારે એક જ અનુરોધ કે ભાઈ આની વહેલી તકે તપાસ કરે અને ગમે તે રીતે ચોરોને ડામે એવી અમારી એ છે.
કેટલા દિવસથી ચોરી થાય છે આ સતત?
આ સરંગ ચાર દિવસથી ચાર જગ્યા પર ચોરી થઈ છે વાયરોની.
શું શું ચોરાયું છે એમાં ચોરીમાં?
મારા બોર ઉપરથી ઝાટકા મશીનની બેટરી લઈ ગયા છે, ડીસો લઈ ગયા છે, કોપર વાયર લઈ ગયા છે. અને બાજુમાં મારી બાજુમાં આવેલા અબ્દુલભાઈ કરીને છે એમના ત્યાંથી બેટરી લઈ ગયા. બાજુમાં એક તિલકવાળાની સીમમાં તનવીરભાઈ છે એમના ત્યાંથી વાયર લઈ ગયા. અને યાસીનભાઈ કરીને છે કામસોલીના એમના ત્યાંથી બી કેબલ વાયર લઈ ગયા છે.
અંકલેશ્વર ઉનાળામાં પ્રારંભ સાથે જ સૂકા કચરા અને ઝાડી ઝાંખરામાં આગ લાગવાની ઘટનાઓ શરૂ થઈ ગઈ છે. અગાઉ વીટી કોલેજ રોડ પર રેલવે સ્ટેશનને અડીને જીઆઈડીસી ડમ્પિંગ સાઇટ બાદ હવે પુનઃ એકવાર આગની ઘટના સામે આવી છે. અંકલેશ્વર આમલાખાડી રેલવે બ્રિજ નજીક રેલવેની સંરક્ષણ દિવાલને અડીને સૂકા કચરા અને ઝાડી ઝાંખરામાં આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આજુબાજુના વિસ્તારમાં ફેલાઈને ધુમાડાના ગોટે ગોટાનું આવરણ સર્જી દીધું હતું. રેલવે ટ્રેકને અડીને આવેલ આગને કારણે રેલ વ્યવહારને પણ અસર ઊભી થઈ હતી. ટ્રેનો ધુમાડાને લઈને ધીમી ગતિએ ચલાવવી પડી હતી. ઘટનાને પગલે ડીપીએમસીને જાણ કરવામાં આવતા ફાયર ફાઇટરો સ્થળ પર દોડી આવ્યા હતા, તો રેલવે સુરક્ષા બળ અને અધિકારીઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. આગ સંપૂર્ણ કાબૂમાં આવી ત્યાં સુધી સ્થિતિ પર નજર રાખી હતી. આગ લાગવાનું કારણ હજુ સામે આવ્યું નથી, પરંતુ ગરમીના કારણે આગ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે. તો બીજું કારણ ચાલુ ટ્રેનમાંથી કોઈએ બીડી સિગરેટ સળગતી નાખી હોય અને સૂકો કચરો ચપેટમાં આવી ગયો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અંકલેશ્વરના એક ગામમાં માથેભારે તત્વોની વિકૃતિની પરાકાષ્ઠા સામે આવી છે. ભાડાના મકાનમાં રહેતા પરિવારને બે દિવસ પૂર્વે પત્નીને કુદરતી હાજતે જવા માટે પતિ સાથે ગામના તળાવ કિનારે ગયા હતા, જ્યાં પત્ની નજીક ઝાડીમાં કુદરતી હાજતે ગયા હતા. પતિ નજીક ઊભા હતા તે દરમિયાન ગામના માથાભારે ઈસમ ધર્મેશ વસાવા અને તેનો ભાઈ રાજુ વસાવા નશાની હાલતમાં પાછળથી આવી ચડ્યા હતા અને કુદરતી હાજત કરી રહેલી મહિલા પાસે પહોંચી ચપ્પુ બતાવી કપડાં કાઢવા ધમકી આપી હતી. એટલેથી ન અટકતા તેનો ભાઈ ધર્મેશ વસાવા પતિ પાસે પહોંચી ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી મહિલાને તેના કપડાં ઊંચા કરવા મજબૂર કરી હતી અને મહિલાને તેના કપડાં ઊંચા કરાવી વિકૃતિની હદ વટાવી હતી. જોકે મહિલાએ અચાનક જ ત્યાંથી ગામ તરફ દોટ મૂકી હતી અને ગામના પાદર પાસે એક ઘરમાં ઘૂસી ગઈ હતી, જ્યાં પણ બંને ઈસમો પહોંચી ગયા હતા. ગામમાં કોઈને કહ્યું તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ અંગે મહિલા અને તેના પતિ તેમજ તેના પરિવારજનોને જાણ થતાં તેઓએ બધા ગામના ટાંકી પાસે બેઠેલા આ માથાભારે ઈસમો પાસે પહોંચ્યા હતા, જ્યાં બંને પર તેઓ તૂટી પડી તેમને માર માર્યો હતો, જેમને ગંભીર ઈજા સાથે પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા. શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા બંને પક્ષે ફરિયાદ નોંધાઈ હતી અને મહિલાની ફરિયાદના આધારે બંને માથાભારે ઈસમો સામે છેડતી અને જાતીય સતામણી તેમજ જાનથી મારી નાખવાની ધમકી અંગેની ફરિયાદ નોંધાઈ હતી. જ્યારે સામે પક્ષે ઈજાગ્રસ્ત ધર્મેશ વસાવાની ફરિયાદના આધારે મહિલાના પતિ સહિત ચાર ઈસમો સામે મારામારીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
બંને માથાભારે ઈસમો ગામમાં તેની હરકતોને લઈને બદનામ છે, ત્યારે હાલ તેઓ સારવાર હેઠળ છે અને પોલીસ દ્વારા તેમની પણ ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ગુંજ સોશિયલ ગ્રુપ અંકલેશ્વર સામાજિક અને સેવાકીય કાર્યોમાં સદા અગ્રેસર રહ્યું છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા નવરાત્રિ મહોત્સવ તેમજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું પણ મોટા પાયે આયોજન કરવામાં આવે છે. ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુપ્તા ફાર્મ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે રવિવારના રોજ યોજાનાર સમૂહ લગ્નોત્સવમાં એકાવન જોડાઓ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડશે, જેથી ગુપ્તા ફાર્મ ખાતે ચાલતી તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે.
ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા દસ વર્ષથી સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવે છે, તેના ભાગરૂપે આવતીકાલે તારીખ ત્રેવીસ બે ના રોજ એકાવન દીકરીઓને ફરી એકવાર લગ્ન કરવા જઈ રહ્યા છે. ત્યારે તૈયારીમાં એવું છે કે છેલ્લા પંદરથી વીસ દિવસથી ગુંજના તમામ સદસ્યો જનતા જનતોડ મહેનત કરે છે, તન તન મનથી સાથે સાથે ધનથી પણ સેવામાં લાગેલા છે ને એ ભાગરૂપે આજે આગલે દાડે તૈયારી લગભગ નવ્વાણું ટકા પૂર્ણ થઈ ગઈ છે. આ સફાઈ સફાઈનો ફિનિશિંગનો જ કામ બાકી છે, એ ચાલુ છે. આ તબક્કે તમામ અંકલેશ્વર, ભરૂચ અને ભરૂચ જિલ્લાની જનતાને અપીલ કરું છું કે આ વખતે એકાવન દીકરીઓને અમે સિલાઈ મશીન જે આપવા જઈ રહ્યા છે એ આત્મનિર્ભર કરવા માટેનો એક સંકલ્પ જે અમારા ગુંજ સોશિયલ ગ્રુપમાં નક્કી કરવામાં આવ્યો તે કાલે પૂર્ણ થશે ને આ ભવ્ય આયોજનને જોવા બધાને આવકારું છું ને બધાને બધા અહીંયા આવીને નિહાળે આ પ્રસંગને.
તારીખ એકવીસ ફેબ્રુઆરીના ગુજરાત કેસરીના આયોજન હેઠળ ઓપન ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં આખા ગુજરાતના લગભગ પંદરસોથી વધુ બોડી બિલ્ડર્સોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. તેમાં આપણા ભરૂચ જિલ્લાનું ગૌરવ વધારતા બીકે પટેલે સિનિયર મેન ફિઝિક્સમાં ટોપ ટેનમાં સ્થાન પ્રાપ્ત કરી ભરૂચના માન સન્માનમાં વધારો કર્યો છે. બીકે પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં ભરૂચ તરફથી મિસ્ટર ઇન્ડિયા બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ભરૂચનું નેતૃત્વ હજી વધુ મહેનતે કરીને આગળ ભરૂચનું નામ રાષ્ટ્રકક્ષાએ બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં પણ લાવવાનો પ્રયત્ન કરશે. Senior men physique open Gujarat body building સ્પર્ધામાં ભરૂચના પ્રતિક પટેલ ઉર્ફે બીકે પટેલે ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. ગત થોડાક દિવસો પહેલા બારડોલી રોડ સ્થિત કચ્છી પટેલની વાડીમાં I B F South Gujarat body building સ્પર્ધામાં આ યુવાન ખેલાડીએ નોંધપાત્ર સિદ્ધિ હાંસિલ કરી હતી. મેન ફિઝિક્સ કેટેગરીમાં શાનદાર પ્રદર્શન કરી તેણે ટોપ ફાઇવમાં સ્થાન મેળવતા સફળતા મેળવી હતી. Open Gujarat state body building championship આયોજિત સિનિયર મેન ફિઝિક્સ સહિત અને જુનિયર સિનિયર કેટેગરીમાં બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું ભવ્ય આયોજન એકવીસ ફેબ્રુઆરીના રોજ ભક્તિનગર સર્કલ, રાજકોટમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં senior men physique open Gujarat body બિલ્ડિંગમાં દસમો નંબર લાવી ભરૂચના પ્રતિક ઉર્ફે બીકે પટેલે ફરીથી એકવાર ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. આ સિદ્ધિ માત્ર બીકે પટેલ માટે જ નહીં, પરંતુ સમગ્ર ભરૂચ જિલ્લા માટે ગૌરવની ક્ષણ બની રહેશે. આગામી છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મહાશિવરાત્રિ પર્વ અંકલેશ્વર ખાતે ખાસ બનવાની સાથે ભગવાન શિવના નામ પરથી જે નગરનું નામ પડ્યું છે એવા અંકલેશ્વરમાં ભગવાન શિવ સહપરિવાર નગરચર્યામાં શિવજીની શાહી સવારી નીકળશે. અંકલેશ્વર ખાતે સતત ત્રીજી વખત અંકલેશ્વરના સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે સિદ્ધેશ્વર નગર સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના સિદ્ધેશ્વર યુવા ગ્રુપ એસવાયજી દ્વારા આ શાહી સવારી કાઢવામાં આવશે. વડોદરા ડભોઈ રોડ પર એક મૂર્તિકાર શિવ પરિવારની વિશાળ પ્રતિમા જેવી જ આબેહૂબ બે પ્રતિમા તૈયાર કરી રહ્યા છે. ચૌદ ફૂટ પહોળી અને અગિયાર ફૂટ ઊંચી નંદીની પ્રતિમા પણ ભગવાન શિવ, માતા પાર્વતી, પુત્ર ગણેશ અને કાર્તિકેય સાથે નારદજીની શિવજીની શાહી સવારી નીકળશે. આઠસો કિલો વજનથી આ પ્રતિમા સાથેની શાહી સવારી રહેશે. રામકુંડ મંદિર, હાંસોટ રોડ, એશિયાડ નગર સાથે ભીડભંજન હનુમાન મંદિર ખાતે સાંજે સાત કલાકે આ યાત્રા કાઢવામાં આવશે. પાંચ કિલોમીટર રૂટ પર ફરી ગડખોલ પાટિયા ખાતે સિદ્ધેશ્વર સોસાયટી ખાતે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થશે. એસવાયજીના અંકુર પટેલ, પાર્થ મહાજન, મેહુલ મોદી, વિનોદ પંડ્યા તેમજ ગ્રુપના સભ્યો છેલ્લા એક મહિના ઉપરાંતથી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના દશાશ્વમેધ ઘાટ ઉપર બીજા દિવસે પણ અંતિમ સંસ્કાર માટે કલાકોનું વેઇટિંગ. મૃત્યુ પછી અંતિમ સંસ્કાર કરવા કતારમાં ઊભા રહેવા પરિવારજનો મજબૂર બન્યા. હેલિકોપ્ટરમાં જાન કાઢવા સામે આદિવાસી સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીનો મામલો. સોશિયલ મીડિયા પર લાલાભાઈ નામના શખ્સે જાતિ વિષયક કોમેન્ટ કરતા આદિવાસી સમાજ રોષે ભરાયો. સાયબર ક્રાઇમ હેઠળ ગુનો નોંધી પોલીસે પિયુષ ગીરી ઉર્ફે લાલભાઈ ગોસ્વામી, રહેવાસી વસો, જિલ્લા ખેડાની ધરપકડ કરી.
આજના CT NEWS અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.